હર હર મહાદેવ, જય મોગલમાં બધાને. આજે પાંચમ છે એટલે આપણે જવાનું છે દરિયે નિષ્કલંક મહાદેવના મંદિરે. આપણે ત્યાં જઈને મળીએ. તો મિત્રો, હું ત્યાં નીકળી ગયો છું નિષ્કલંક મહાદેવના મંદિર તરફ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે પેટ્રોલ પંપ આવી ગયા. આપણું સ્પ્લેન્ડર ભૂખ્યું થયું છે, તેને થોડું પાણી પીવરાવી દઈએ. તો મિત્રો, અત્યારે આપણે સ્પ્લેન્ડરમાં પેટ્રોલ પુરાઈ દીધું છે ને આપણે નીકળવી છીએ. જોઈ શકો છો, આપણે નીકળવી. તમે જોઈ શકો છો, આ છે પાવર હાઉસ, જેનાથી વીજળી ઉત્પન્ન થાય છે. આપણે પાવર હાઉસ તો નીકળવી છે નિષ્કલંક મહાદેવના મંદિર તરફ. ચાલો, ત્યાં મળીએ. તો મિત્રો, આ પાવર હાઉસની લાઈન છે. અહીંથી કોલસો મૂકવામાં આવે છે અને સીધો પાવર હાઉસ પહોંચી જાય. અહીંથી મોટા મોટા વાહન દ્વારા મોકલવામાં આવે, આ લાઈન દ્વારા સીધો પાવર હાઉસ આવી જાય અને કોલસાથી વીજળી ઉત્પન્ન થાય છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે કોળિયાકની અંદર આવી ગયા. તમે જોઈ શકો છો, આ હાડુભાઈની દુકાન છે. એ અત્યારે વાઘાની દુકાન બનાવે છે, વાઘા સીવે છે, જોરદાર વાઘા બનાવે છે. તમારે પણ વાઘા બનાવવા હોય રામા મંડળના તો તમે કોન્ટેક કરી શકો છો. નીચે નંબર આપેલો છે, તમે કોન્ટેક કરીને તમે વાઘા પણ બનાવી શકો છો. આપણે ચા પીવા બેસી ગયા છીએ, ચા પી લઈએ, પછી આપણે નિષ્કલંક મહાદેવના મંદિરે પાછા જઈએ. નિષ્કલંક મહાદેવના મંદિર તરફ એન્ટર થઈ ગયા છીએ. સામે પોલીસવાળા છે, બહુ ગર્દી હતી, માંડ માંડ અમે નીકળ્યા. બહુ ગર્દી છે મિત્રો અત્યારે અહીંયા હાલમાં, તમે જોઈ શકો છો. કોળિયાક મેળા માટે ક્યાંથી આવી? જીજે અઢાર, જીજે અઢાર ક્યાં લાગુ પડે? આ એસટી બસનું પાર્કિંગ છે, એસટી બસ પાર્કિંગ થાય. હા, ઠેર ઠેર પોલીસવાળા અત્યારે દેખાય છે. અહીં ગુજરાતના હરેક ખૂણે ખૂણેથી આવે છે. અત્યારે હમણાં એક બસ ગઈ, તેમાં પૂછ્યું તો ધંધુકાથી આવેલા હતા.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે અંદર કોળિયાક નિષ્કલંક મહાદેવના મંદિરે, પણ ત્યાં ગળદી હતી તેના હિસાબે આપણને થોડાક બહાર કાઢ્યા, એટલે ધાવડી માના મંદિર તરફથી જવાનું છે. તો આ છે ધાવડી માતાનું મંદિર. તો ચાલો આપણે અંદર જઈએ દરિયા તરફ. તો મિત્રો, તમે જોઈ શકો છો સામે છે નિષ્કલંક મહાદેવનું મંદિર. આપણે એકદમ દરિયાકાંઠે આવી ગયા છીએ. જોઈ શકો છો જો સામે દેખાય નિષ્કલંક મહાદેવનું મંદિર છે. ગળદી પણ બહુ જ છે. તો આપણે ધીમે ધીમે તે બાજુ જઈએ. મિત્રો, આપણે દરિયામાં અત્યારે એન્ટર થઈ ગયા છીએ. જોઈ શકો છો સામે એટલું પબ્લિક આવે છે અને સામે કેટલું પબ્લિક પણ જઈ રહ્યું છે.
એ લોટો ફરતો હોય, પાણી ભરવું જોઈએ આપણે ભરી
અને આપણે શંકર ભગવાન જોવા મળે છે, તમે જોઈ શકો છો. નાના એવા મહાદેવ શંકર ભગવાન બન્યા છે. અને આપણે જે મોટા મહાદેવના દર્શન કરવા જવાનું છે એ સામે છે. તો આપણે જઈએ છીએ અંદર મહાદેવના દર્શન કરવા.
અરે આમ
તો મિત્રો, આપણે અત્યારે દરિયાની એક્ઝેક્ટ વચ્ચે આવી ગયા છીએ. સામે જોઈ શકો છો આ ઘોઘાનો રોરો ફેરી દેખાય છે અને સામે દેખો એ પીરમ બેટ છે અને નિષ્કલંક મહાદેવ છે. અને હું પાણીમાં જાઉં છું અત્યારે મહાદેવના દર્શન કરવા. ગળદી તો ખૂબ જ છે, દર્શન કરવાનો વારો આવે તો સારું.
શું કરે છે?
હર હર મહાદેવ. વાહ મોજ વાહ. જોઈ શકો છો જોરદાર શરણાઈ વગાડે છે ભાઈ. વાતાવરણ પણ આજે એક નંબર છે, ચોખ્ખું. આ એક વાદળ છે, વરસાદ આવે એવું.
હા, સામે સહી.
અહીંયા બાપુ એક નગારો વગાડી રહ્યા છે, તમે જોઈ શકો છો. ગળદી તો બહુ છે મિત્રો. અત્યારે આપણે થોડાક જ દૂર છીએ મહાદેવથી. મિત્રો, અત્યારે આપણે અંદર આવી અંદર આવી ગયા છીએ મહાદેવના મંદિરની એક્ઝેક્ટ સામે. તો
ના, હું અમારા નથી નું ના.
તમે જોઈ શકો છો સામે એક્ઝેક્ટ મંદિર છે. નિષ્કલંક મહાદેવની સ્થાપના પાંચ પાંડવો દ્વારા કરવામાં આવી હતી. પાંચ પાંડવોએ અલગ અલગ મહાદેવની સ્થાપના કરી હતી. તે પાંચ શિવલિંગ અહીંયા જોવા મળે છે. તો આપણે અત્યારે ચાંદલો પણ કરી દીધો છે, દર્શન કર્યા પહેલા. તમે જોઈ શકો છો ભાદરવીના મેળા અહીંયા ધજા ચડાવવામાં આવે છે. એક જ વાર ચડાવવામાં આવે ધજા. એકદમ મંદિરની સામે આવી ગયા છીએ આપણે. તો ચાલો આપણે મંદિરના દર્શન કરવા જઈએ. બૂટ ચપ્પલ અહીંયા ઉતારતા જઈએ.
હાલો બોલો, આમ ઉભો રે.
આ છે પેલી મહાદેવની મૂર્તિ,
ઓલી બાજુ ના.
જોઈ શકો છો.
બસ હાલો, મૂકી દે ને.
આ ભીમે મહાદેવની સ્થાપના કરી હતી.
આમે વાઈટું કરે. ઓલા પણ બાકી.
જોઈ શકો છો અહીંયા બધા ફેરા ફરે છે અને અહીંયા નોટું લગાવવામાં આવી છે અંદર. શું કામ લગાવવામાં આવી આપણને ખબર નથી, લગાવવામાં આવી છે. આપણે એક મહાદેવના દર્શન બાકી છે, મહાદેવના દર્શન કરી લઈએ, ત્યારબાદ આપણે દરિયા બાજુ જઈએ. આ પણ મહાદેવનું મંદિર છે.
લાય બેન.
મિત્રો આપણે અત્યારે ચાંદલો કરી નાખ્યો છે મહાદેવ મંદિર, મહાદેવનો ગર્દી ખૂબ જ છે. તમે જોઈ શકો છો સામેથી પબ્લિક આવતી જ છે, આવે જ છે. અહીંયા પણ એક મહાદેવની મૂર્તિ છે. કુલ ટોટલ પાંચ શિવલિંગ છે મહાદેવની. આપણે પાંચ પાંચ મહાદેવના દર્શન કર્યા અને હવે આપણે આગળ જઈએ. જોઈ શકો છો સામે દરિયો છે, ત્યાં બધા સ્નાન કરી રહ્યા છે, બધા પોતપોતાના પાપ ધોઈ રહ્યા છે અહીંયા.
મિત્રો, આપણે મહાદેવનું મંદિર એકદમ દરિયાની અંદર આવેલું છે, પાણીની અંદર. ને આપણે મંદિર આગળ રહી ગયું ને આપણે એકદમ મંદિરની પાછળ આવી ગયા છીએ. ત્યાં દરિયો આવી ગયો છે, તમે જોઈ શકો છો. આપણે દરિયાની અંદર આવી ગયા. અહીંયા બધા ફૂલ મોજ મસ્તીથી ધામધૂમથી નાહી રહ્યા છે. અહીંયા દર વર્ષે ખૂબ જ મેળા ભરાય છે. ભાદરવી અમાસ, અમાસના દિવસે પણ એટલું પબ્લિક હોય જોવા મળે છે. દર અમાસે એટલું જ પબ્લિક જોવા મળે છે. તમે જોઈ શકો છો, હજી પણ એટલી ગર્દી છે. કારણ કે પાંચ પાંડવોને પાપ ગયા હતા, બધા પાપ કરી અહીંયા આવે છે. હાલો, આપણે બહાર નીકળીએ. મહાદેવના દર્શન કરી લીધા છે, હવે આપણે જઈએ બહાર. તો મિત્રો, આપણે જઈએ છીએ ઓલા પડે. આપણે તેને અરજી કરીએ કે મોગલમાનું ગીત ઉપર વગાડે. તો મિત્રો, તેને મોગલમાનું ગીત પણ નતું આવડતું, ગમે ગીત વગાડી નાખ્યું છે, મોજ આવી ગઈ. તો મિત્રો, આપણે અત્યારે મહાદેવના દર્શન કરી લીધા છે અને આપણે બહાર નીકળી ગયા કે છીએ. મસ્ત મહાદેવનું મંદિર છે અને આપણે નીકળી ગયા છીએ અત્યારે બહાર. તો આજનો વિડીયો અહીં પૂરો કરું છું. ચાલો, આવજો, બાય.